જય શ્રી રામ, જય કલ્કી. જેમ કે બધી વસ્તુની ઓરાની વાત કરી, તો આપણે મગની આજ મગ જે છે કાચા સૂકા મગ, એની ઓરા કેટલી હોય એનો આપણે એક જીવતો જાગતો જે આંખે નરી આંખે જોઈ શકો અને એનો અનુભવ કરી શકો, એનો એક એક્સપેરિમેન્ટ કરી છે. તો આ સળિયાને પાસે લઈ જાઉં છું તો એની ઓરા મપાશે, તમે જોઈ લેજો. હું આ સળિયાને કાંઈ કરતો નથી, એની રીતે જ છૂટા પડે છે, જોઈ શકો છો તમે. તો એમની જે ઓરા છે એ સારી એવી હોય મગની. તમે જુઓ, બે છૂટા પડી ગયા છે. બસ આટલેથી આ મતલબ હજી એની રીતે પડે છે છૂટા, એની રીતે પડે એટલે જોઈ લે. હા, આટલી ઓરા છે મગની, બરાબર. હવે એને પાછા લઈ લો એટલે જોઈ લેજો તમે. આ ઓરા એની પૂરી થઈ ગયા ભેગા. હજી કોઈને નો વેમ પડતો હોય તો જાતે ઘરે ચેક કરી શકે. છતાંય એકવાર જો આ હું પાછે લઈ જાઉં છું સળિયાને, જો પડવા માંડ્યા છૂટા, બરાબર. આ છે આપણું સનાતન સત્ય, બરાબર. જો આ પડી ગયા એટલા જ છૂટા હતા એટલા પાછા હું ખેંચું છું. જુઓ, ખેંચું એ ભેગા જ એમની રીતે ભેગા થઈ જાય છે. આમાં કોઈ છેડછાડ કે વીડિયો વ્યુઅર્સ માટે નથી, એક સનાતન સત્યને સમજવા માટે થઈને મગનો. અને બીજો એવી જ રીતના હું તમને અડદનો આપણે એક્સપિરિયન્સ કર્યો નથી, છતાં પણ આપણે પહેલી વાર કરીએ છીએ એનો પ્રયાસ કે આ શું છે, બરાબર છે. તો હું પહેલાં આ સળિયાને વ્યવસ્થિત હું ફ્રી પકડી લઉં, એકદમ એમ થઈ જાય કે એની રીતે નથી વળતા. હાલો, હવે એની રીતે નથી વળતા. તો અડદની ઓરા શું છે એ આપણે જોઈએ. હાલો, સળિયા ફ્રી છે તો અડદની ઓરા પણ મિત્રો સારી એવી દેખાડે છે. આ એવું નથી કે હું જ કરી શકું, તમે કરી શકો, બસ ખાલી ઠીક હોય છે. એની ઓરા પણ સારી છે. હરિયા જુઓ તમે, છૂટા પડી ગયા, લગભગ મગ જેવી જ ઓરા છે, થોડીક વધુ હોય એવું જણાય છે અડદમાં. અડદમાં મગ કરતાં વધારે ઓરા હોય એવું જણાય છે. હવે પાછું આ સળિયાને હું ખેંચું છું, પાછા જુઓ, આવા આઘા લઈ આવો એટલે થઈ ગયા ભેગા, ભેગા થઈ ગયા, જુઓ ક્રોસ લાગી ગયા. હવે પાછા હું એને અડદની પાસે લઈ જાઉં, એની ઓરામાં જેવા પ્રવેશ થાય સળિયા એટલે જુઓ તમે, છે વૈજ્ઞાનિક પ્રયોગ જ છે. તો આપણને ઋષિ મુનિઓને આપણા ગઈડિયા જે કહી ગયા કે આવું બધું ખાવું જોઈએ, એની પાછળનું કંઈક કારણ સારું છે. એટલે એમ કીધું હતું જેવું અન્ન એવું મન. તો સારું અન્ન લેવાનું હવેથી શરૂઆત કરી દેજો. કળિયુગ આવી ગયો છે, બધાને ખ્યાલ હોવો જોઈએ. તો કળિયુગમાં આવું વિજ્ઞાન દ્વારા આધ્યાત્મિક આપણે દેવાનું ચાલુ કર્યું છે. જય શ્રી રામ, જય કલ્કી.